સરવણ, પતંગ સગાવા આવ્યો છે એમ?
હા, હોવા.
તન તો નેહાકો જ પડવાનો છે.
ચમ
તારું એકે પતંગ હું ચગવાની જ બધા કાપી નાખ્યો.
ચગાવો તો ખરા પેલા.
અલ્યા દોયડી જો, ખાલી દોયડી જો.
કશું ના આવે દોયડીનું.
ના આવે એમ?
હોવા,
આટલામાં કોઈનું પતંગ ની જગ્યાએ હરીફાનું પતંગ ચગશે એટલે.
ચગાવો તાણી.
હે જીજે ચોવી મોચકે પતંગ, મારે જાવું પતંગ ચકાવા. હા, મારું પાટણ. હા, હે પાંચસો પાટણ મોચકે.
એ બલ્લુ કાળિયા, પડ્યા વળ્યા.
શું છે?
અલ્યા શેડા મેકા જાય છે, પતંગ ચગતું નહીં મારું ઓળશ્યું.
પતંગ નહીં ચગતું?
ઓવે,
અરે પતંગ ના ચગતું હોય ને તો તમારે ચગાવવા આવરાય જ નહીં.
અલ્યા વાયરો ઓછો છે.
અરે બા, તમારે પતંગ ચગાવો ચગાવો, ના ચગાવો તો કોઈ નહીં, બાકી હું શેડા મેલાવા જવાનો નહીં.
હા, અરે બલ્લુ, મારું પતંગ ચગવા દે, પછી હું જેટલા બધા પતંગ કાપ્યો ને એ બધા તું લૂંટી લેજે.
અરે એ હું ચી રીતના લૂંટું? એ તો ક્ષેત્રમાં જાય.
અરે ક્ષેત્રમ નહીં જાય, ચિંતા ના કર. હું આટલામાં ને આટલામાં બધા પડતા કર્યો.
અરે ભાઈ, એક વાત કહું, ઉત્તરાયણના દાડા છે ને મને લૂંટવાનો શોખ છે, એટલે હું શેડા મેલાવા નહીં દઉં.
હા,
તમારે ચગાવો ચગાવો, ના ચગાવો તો કોઈ નહીં. પેલી બધા તારો જો મારા દખતે તમે ચગાવવા નહીં આયા કોઈ નવાઈ જ નહીં વાત કરો છો.
એવું છે એમ? હવે તારા હાથમાં એક પતંગ નહીં આવે.
નહીં આવે?
ના, અરે ભલે તે બે લૂંટ્યા, પણ હવે હું જે બધા પતંગ કાપ્યો ને બધા હધેર કાપ્યો, ને આજે એક પતંગ નહીં કાપું.
અરે જો આ લૂંટે બે તો. અરે તમે તાર જેમ કાપો એમ કાપો, મારે હું લેવા દેવા? મારે તો આ બાજુનો લૂંટવા નથી, કોઈ એ બાજુનો લૂંટવા નહીં. તમારે ચગાવેલું પતંગ મારે કોઈ કોમ આવવાનું નહીં.
અલ્યા હેડ કી હેડ હેડ હેડ.
આયા છો.
ઓય, ચો હેડે લે.
પતંગ લૂંટવા.
ચમ લૂંટવા માટે?
દોયડી પટી ગઈ.
અલ્યા દોરડી પટાઈ નાખી તે?
હોવ જ ને.
તો હું કરવા બે દાડા પહેલા મંગાઈ હતી. પતંગ તો આજ ચગાવવાનો હોય લે.
તો પટી ગઈ તાર.
હમ હવે હું કરું મારા તારું પતંગ લૂંટવા જઈશે તો મારી વાત સાંભળ, ખાડા ટેકરા હાથવજે, રોડ ઉપર દોડતો નહીં અને પગમ જોઈને દોડજે.
હોવા.
હું કીધું, જો રોડ ઉપર દોડતે મેં તને જોયો તો કિશન માર્યો હો.
હારું. હારું.
પેલું મેદાન જોયું મેદાન, ઈકર જ લૂંટજે, બીજો તો જતો ના અને કોઈના ક્ષેત્રમાં ના જતો પાછો.
હા. હારું. હારું.
હું કીધું યાદ રાખજે, ના કે મારે પાછા.
હારું. હારું.
એ એ કાળિયા, તું શું કહેતો હતો કે તમારું પતંગ નહીં જગે એમ?
શું છે?
આ ચગ્યું જો.
અરે હરીફા, તમે નવે નહીં કરી પતંગ તો નેનું છોકરું ચગાવે.
અરે નવાજ કરી છે, હવે બધાના પતંગ કાપી નાખ્યો હું.
તે આ તારી
એ, એ, કાળિયા,
શું છે પાણી? શું છે?
અલ્યા, આ દોયડી વેટાઈ
હરીફા,
નેટ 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 પતંગ સગાયું છે.
હરીફા પણ ભૂલ થઈ ગઈ, મને ખબર જ નહીં રહી.
કાળિયા, નેટ નેટ મેં પતંગ ચગાવ્યું તું તો પડતું કરાયું. જા પાવ જા.
તોય હું તો જવાનો નહીં.
અલ્યા દોયડી લઈ જોઈ જા એ મૂર્ખા.
કાળિયા, હવે તું પતંગ લૂંટવા આવ્યો હોય તને ખબર પડે.
અલ્યા તારી પતંગ તો હુનું હુનું આવી પડી છે કપાઈ. ફૂલ દોડીને લાગે છે હો. સારું કર્યું કોઈ છોકરા નહીં આયા.
હું આવ્યો. બાસ્કુજી, આ પતંગ મારું છે.
હેડો હેડો, તમારું ચોથી હશે, આ તો મેં લૂંટ્યું છે.
અરે તમે લૂંટી વાત સાચી છે, પણ પતંગ મારું છે. પેલા બલ્લુ કાળિયા મને પડતું કરાવડાવ્યું છે.
હા, તે ઉતરેણના દાડે કપાયેલું પતંગ કોઈ ના હાલે.
હા, કપાયેલું પતંગ કોઈ ના હાલે, પણ હારું ચાલુ પતંગ હતું પડતું થયું છે, કપાણું નહીં.
તેવું કશું ના હોય, આ તો હવે મેં લૂંટ્યું. હેડો
સોના મના પતંગ લાવો, વાત કરો છો. હેડો, આઈ ગયા છો. અને બાસ્કુજી, તમારે પતંગ લૂંટવો હોય તો વાયકાને જ ઉભા રહેજો. હું આટલામાં કોઈનું પતંગ નહીં ચગવા દઉં, બધા પતંગ કાપી નાખો.
લ્યો, દોરડી લેતા તો તમારી.
રાખો રાખો, દોયડી રાખો તમે તાર, મારા ભાઈ ઘણી દોયડી છે.
ના રે ના, દોરડી મારે નહીં જોતી, મારે તો પતંગ જ જોવી છે ખાલી.
હા તો વાયકાને ઉભા રહો, ઘણા પતંગ આવશે.
હારું, વાટ જોઈને ઉભો છું. લ્યો.
હા
અરે ભાઈ, હવે સુધરવું નહીં?
હા, લ્યો, આમી વળી વાતે બગડેલા છે, સુધરી જા.
અલ્યા બગડેલા છો ત્યાં પતંગ આખી જિંદગીથી લૂંટતા આવો છો, હવે તો બંધ કરો ને ઘેર બેહો શાંતિથી.
અરે પતંગ લૂંટવા નતો ગયો, આ મારું પતંગ હું ચગાવતો તો પેલા કામ પડી ગયું તું, લેવા ગયો તો.
અંતાણી એટલે જવા દેવું તું, છોકરા લઈ દો રાજી થોત.
ના રે ના, કપડું નતું, પડી ગયું તું એટલે લેતા આવ્યો.
ખરેખર તમારું આખું જીવતર ઓમો નોમો પડી ગયું.
જીવતરની વાત ચોથી આવી?
અંતાણ આખી જિંદગી પતંગ જ લૂંટ્યા છે, બીજું કોઈ કોમ ધંધો કર્યો છે?
ઓહો બાપુજી, તમે કોઈ દાડો ફિરકી વારી છે, કોઈ દાડો પતંગ વાર્યા છે તે અમન કહો છો લ્યા?
અરે ભાઈ હોભળો મારી વાત, ઘણા બધા વાર્યા ને ઘણા બધા ચકાયા, પણ મને ખબર પડી કે હવે આપણી ઉંમર નહીં એટલે મેં મેલી દીધું. હવે છોકરા સડાવે એટલે તમારે મેલી દેવાય, છોકરાને સડાવવા દો.
બાપુજી, અરખનો અને શોખનો કોઈ ઉંમર નહીં હોતી.
અલ્યા સરપંચની ચૂંટણી લડો એવા છો તમે અને આ પતંગ તીડે દોડો છો, શરમ આવે છે કે નહીં આવતી?
અમન કોણ વોટ આલશે કે તમે આલશો વોટ?
હાલ છે તમારે ઘેરથી તો વટ આવી કે નહીં આવે? એ નહીં આલી તમને.
બાપુજી, પહેલી વાત તો હું પતંગ લૂંટવા નતો ગયો, અને આ ઉતરેણે રૂપિયા સાતસો ની બે હજાર વાર દોરડી લાવ્યો છું અને બે કોડી પતંગ લાવ્યો છું હું.
મને હારી વાત મનાતી નહીં. કોકની તમે કોક છોકરાની લઈને આવતા રહ્યા છો.
અરે ચોઈન્ટો નહીં, હું ગળાની શોગન.
અલ્યા પોર પોર થપ્પો લઈને નતા આવતા રહ્યા? કેવડો મોટો ઝઘડો થઈને રહ્યો હતો, સમાધાન મેં કર્યું તું.
હા બાપુજી, મને ખબર છે સમાધાન તમે કર્યું તું. આ ફેર ઝઘડો ના થાય એ માટે તો હું ફિરકી પતંગ બે લાવ્યો છું.
એવું છે?
ઓવે
હા તો બરાબર છે, તો સકાવો તમે તાર.
હા, શું
પણ મારે એક વસ્તુ કહેવી છે કે બજારમાં જો ને ઊંધિયું લાઈન ખો, સસ્તું મળે છે અને સારું મળે છે.
વાહ, સસ્તું મળે છે ને સારું મળે છે, તમે ઊંધિયું લાયા છો એમ?
ઓય
તેમાં ઊંધા ટાળું કોઈ બોલતા નહીં, ઉભા ઉભા.
એટલે હા શું કહું છું હું?
બાપુજી, મને છે ઊંધિયું નહીં ભાવતું, હું જલેબી ફાફડાનો શોખીન છું.
હા એવું છે? હા એટલે તમારું મોઢું જ ફાફડા જેવું છે એટલે ફાફડા જ ભાવે કે.
ભાઈ સાહેબ, દોઢું બોલવા નહીં આવતું.
અને વાત કહું, ફિરકીચી લાયા છો?
હા, ફિરકી તો શું નામ હતું? પાંડા બરેલી હોન્ડા એવું છે નામ.
ઓ તારી મેચિંગ થાય છે, તમારા જેવી જ પાંડા લાયા છો એમ?
હરીભાઈ ચાઇના જ નહીં લાયા કે?
ના ના, ચાઇના નહીં લાયો.
સાચું બોલો છો ખરેખર?
હાચું ખરેખર.
હા, નકે તમને ખબર ના હોય તો કહી દઉં કે ચાઇના દોરીથી પતંગ ચકાવતા પકડાઈ ગયા નહીં તો જેલના હરૈયા ગણતા હશો.
ના ના બાપુજી, બધા હાદી દોરીથી જ પતંગ ચગાવી છે.
ઓ નકે કોઈ સોળાવશે નહીં, જોમીન નહીં થાય.
ઓવે,
અને આ દોયડી એટલી બધી હરીભાઈ ખતરનાક આવે છે નહીં, એટલે વાયર ઉપર પડી હોય ને તો ભડાકા કરે છે ને આ છોકરાના ગળે કાપી નાખે, બાઈક પર મરે બેઠા હોય તો.
અરે જનાવરને કાપી નાખે છે.
હા એમ હવે તો ખબર પડે છે ને.
ઓવે, જવું હું?
આ તો ચકાવો તો હડો આવો તો. હે હરીભાઈ, આ તો કીધું હરખમાં નરકમાં ઘેર ખાવાય નહીં જો.
હા, આજ તો ઉત્તરાયણ નો અપ્પા.
એવું છે?
ઓવે.
હારું હારું ચકાવો.
એ સરવણ, અલ્યા મારી ફિરકી જો ગઈ.
શું હો? મને નહીં ખબર.
એ વિરાટ, અલ્યા મારી ફિરકી ભાળી દી.
હું તમારી ફિરકીનું વર રાખીને બેઠો છું.
અલ્યા પણ શાંતિથી જવા બાલકી.
હું મારી પતંગ સકાવું છાડોમાંથી જો ગોતી લ્યો, જો પડી હોય.
ફિરકી જો જઈ લે મારી. એ સાચું બોલજે હો, હંતાડી જ નહીં, હંતાડી જ નહીં એમ કઉ છું.
હા, પણ ના ખબર હોય તો હું ના જ પાડું. મેં નહીં અંતાળી.
તારી રૂપિયા છસો ની ફિરકી સજીઓ ઉઠાઈ ગયો છે. ઓહો બલ્લુ, એ સરવણ, બલ્લુ કાર્યો જોઈ ગયો.
હા, મને નહીં ખબર.
અલ્યા તને કશું ખબર નહીં તો વાયકર શું કરીશ કે
હું તો પતંગ ચગાવવા ઉપર જોઈ રહ્યો હું તો.
બલ્લુ, એ બલ્લુ,
હે લૂટજે પતંગ રે, લૂટજે પતંગ રે.
આ શું હોય યાર?
અલ્યા કાર્યો, એ ઉભા રહે, ઉભા રહે.
પણ શું છે? શું છે
મારી ફિરકી ચો જઈ? હા, ચોઈટા મારી ફિરકી ચો મેલી તે?
તમારી ફિરકી? અરે પણ તમારી ફિરકી મને ચોથી ખબર?
મને ચોથી ખબર એમ? અલ્યા હું પેલા કર મારું પતંગ લેવા ગયો એટલે વાયથી મારી ફિરકી લઈને તું ગાયબ થઈ ગયો લ્યા.
તમારી ફિરકી અને હું ગાયબ લઈને થઈ ગયો.
ઓવે ઓવે,
અરે હરીબા, તમારી હોમે હું પતંગ લૂંટવા ગયો છું, ચોથી ગાયબ થઈ ગયો છું.
બલ્લુ સાચું બોલજે લે, સાચું બોલજે, નકી તારો બૈડો ભાજી નાખો હું.
અરે પણ બલ્લુ કોઈ દાડો જૂઠું બોલ્યો નહીં.
તો મારી ફિરકી ચો જઈ?
તમારી ફિરકી તમને ખબર, મને શું ખબર?
બે હજાર વાર દોયડી છે, સાતસો રૂપિયા ફિરકી લાવ્યો છું લ્યા હું.
હવે હરીભાઈ એક વાત કહું તમને, તમે ઘરના બૈરાથી કંટાળેલા છો એટલે મારા પેરી ના કાઢો.
હા, અલ્યા બૈરાનો કંટાળેલો નહીં લ્યા, મને ઉતરેણનો કેટલો હરખ છે તને ખબર છે લ્યા?
તે હરખ હોત હું શું કરું? વાત કરો, મને લૂંટવાનો હરખ છે, તમને ચગાવવાનો હરખ છે, એમાં હું કરું કહો?
તો મારી ફિરકી ચેમ ચોરી દે?
અરે મેં નહીં ચોરી થઈ, મને પેલો પતંગ જાય છે.
શોગન ખા, તારા કાકાની શોગન ખા કે તે મારી ફિરકી નહીં ચોરી.
અરે મારા કાકાની શોખન, તમારી ફિરકી મેં નહીં ચોરી.
ફિરકી જો જઈ મારી ફિરકી જો જઈ તારી?
એ તો તમારા ઓર રાખવી પડે કે વાત કરો છો? હવારાની મારા પેરી કાઢો છો.
એ બલ્લુ, કોઈના હાથમાં ભાળી હતી મારી ફિરકી?
શું તમારી ફિરકી?
હા,
હવે ગોમના ઘણા માણસો હોય તો કેટલાય ચગાવતા હતા, ગમે તે લઈ ગયું છે.
ખરેખર એક લૂંટણીઓ મારી ફિરકી લઈ ગયો છે ને, એ આના તો ભૂકા કાઢી નાખ્યો હું.
ઉત્તરાયણના દાડા કોકનો તહેવાર બગાડો છો ને.
જા લ્યા તાર હેડ.
તમે જો
પેલું પતંગ જાય, જા પેલું પતંગ જાય.
આ તો ભાગડી છે એટલે હું થોડી મર્યાદા રાખું, આ બલ્લુ કોઈની કઈ મર્યાદા નહીં રાખી.
હમણાં થાપ ખાય હેડ હોય છે ને હમણાં. હેડ તું જાની યાર.
બસ એરી જ આવડ્યું છે.
આહા, અલ્યા તારી આ બલ્લુ એ મારી ફિરકી નહીં લીધી, મારી ફિરકી કોણ લઈ ગયું?
એ હરીબા, ચોકડ હેડ્યા છો?
આ અલ્યા ફિરકી ગોતવા જાઉં છું મારી.
આજે ચોક વાટમાં ફિરકી પડી છે, જો ગોતાવો તમે તાર. અલ્યા તહેવારના દાડે તો મફતનું ગોતવાનું મેલો તમે.
અલ્યા મફતનું નહીં ગોતતો, અલ્યા મારી ફિરકી હું ગોતવા નીકળ્યો છું.
તમારી ફિરકી?
ઓવે.
ચમ તમારી ફિરકી ગોતવા નીકળે એટલે
અલ્યા ખોવાઈ ગઈ છે.
ખોવાઈ ગઈ છે એમ?
ઓવે.
એટલે બજારથી લઈને આવતા તને ચોક પાડી રહ્યા છો?
અલ્યા ના ભાઈ, પતંગ ચગાવતો તો ખોવાઈ ગઈ છે.
એટલે હરીબા તમે ચેવી વાત કરો છો લ્યા?
ચમ?
તમે પતંગ ચકાવતા હોય તો ફિરકી તો તમારી જોડે હોય કે ચી રીતની ખોવાઈ ગયા મને?
અરે ખેગાજી તમારી વાત સાચી છે, હું પતંગ ચગાવતો હોય તારી ફિરકી મારા જોડે હોય, પણ હું ઈકણ હતો ને ફિરકી મારા જોડે નથી.
એટલે તમે પતંગ ચકાવતા હતા, ફિરકી તમારી જોડે નથી તો એમણે પતંગ ચકાવતા હતા, દોયડી વગર પતંગ ચકાવતા હતા તમે?
હું એ શું બોલું છું મને કોઈ ખબર પડતી નહીં.
શું વાત કરો લ્યા મૂરખ જેવી તમે ભલા આદમી.
હવે મારી વાત તમે શાંતિથી વાપરજો. હું પતંગ ચગાવતો હતો, મારું પતંગ ભય પડતું થયું, એનું પતંગ હું લેવા માટે ગયો અને રિટર્ન પતંગ લઈને આવ્યો, એ વાતમાં તો મારી ફિરકી ઈકણથી ગાયબ થઈ ગઈ હતી.
હા, તમે ફિરકી મેલીને પતંગ લેવા ગયા તા, ફિરકી લઈને કોક જતું રહ્યું એમ કોકી તાન લ્યા.
ઓવે શું કરવાનું હવે? હેજી હેજી મને તો છસો રૂપિયાની સોટી છે.
છસો રૂપિયા ફિરકી હતી
એટલે બે હજાર દોડી લાયો હતો બરેલી હોન્ડા.
બરેલી.
ઓવે
અરે ભાઈ મને નવાઈ લાગે છે હો કે તમે છસો રૂપિયા દોયડી લાયા.
ઓ તારી, એટલા સાતસો રૂપિયા ખર્ચવાની મારામાં તાકાત નહીં એમ?
અરે ભાઈ તાકત છે, પણ તમે દર ઉત્તરાયણે પતંગ લૂંટો છો ને એટલે નવાઈ લાગી મને.
અલ્યા ભાઈ તમારી વાત સાચી છે, દર ફેર અમે પતંગ લૂંટતા, પણ પેલો ઝઘડો થયો તારનું પતંગ લૂંટવાનું મેલ દીધું છે મેં.
હરીભાઈ મેલી દેવું પડે, અમે ના મેલી દીધું બધું.
પણ ખેગારજી મેં પતંગ લૂંટવાનું ભલે મેલી દીધું, પણ જે મારી ફિરકી લઈ ગયો છે એને ખરેખર મારા કાકાની સોગંદ હું નહીં મેલું. હા
હરીભાઈ તમારી ફિરકીનો ચોર કોણ છે ને મને ખબર છે.
ઓ તમે જોઈ રહ્યા હતા?
હા મેં ભલે ના જોયું પણ મને સો ટકા ખબર છે કે ચોર હીરા જ હશે.
કોણ કોણ નામ લેજો ખાલી.
વાઘુજી.
ઓ તારી દારૂડિયો વાઘુજી એમ?
હા હીરાજ.
હા ખેગારજી હવે મને ખબર પડી, પેલું મકા દારૂનો અડ્ડો છે, વાઘુજી ઈકણથી દારૂ પીને નીકળ્યા છે અને મારી ફિરકી મકા હોયની નજર પડી છે અને મારી ફિરકી અરે ગભે કરી હેડી નીકળ્યા છે.
અરે હોય સો ટકા તમારી ફિરકી ગબે કરી છે વાઘુજીએ.
અરે ખેગારજી જો વાઘુજી દારૂ પી ગયા છે ને તો આજ એનો નશો હું ઉતારી દે. હા
હરીભાઈ એક વાત કહું તમને, ફિરકી છસો રૂપિયાની હતી ને, જલ્દી વાઘુજીના ઘેર પોકો, નક્કી દારૂડિયો છે.
હા ઓવે
એટલે ત્રણસો કે ચારસો રૂપિયા તમારી ફિરકી વેચી મારશે બારે બાર.
અરે ના વેકવા દઉં લ્યા.
હું આવું હેડો.
આવો ચડો.
અભા અભા,
દર વખતની જેમ તારા ખોટા હંભળાતા નહીં આ વખત હો.
કાકા, દોયડી જ નહીં કાપતી હારી, બરોબર દોયડી નહીં કાપતી હારી કોઈ.
હા, અલ્યા દોયડીની ચો પથારી ફેવરેટ ઠેંગણા, પેલી ખતરનાક ફિરકી લાયો એ મુકના માટે લાયો લે.
પણ કાકા, હેરી દોયડી મને નહીં ગમતી.
એ નહીં ગમતી ની ચો વાત કરે છે, ખેંચી ખેંચી કાપશે. ખતરનાક દોયડી છે, તારા માટે જ લાયો છું હું.
અરે કાકા, હેરી ફિરકી માં દમ નહીં.
અલ્યા દમની ચો વાત કરે છે?
એ અલ્યા દમની જો વાત કરી છે, રૂપિયા સાતસો ની છે, બે હજાર વાર દોયડી છે, આ નેરી દોયડી મારી છે. અલ્યા તમે ચોરી કરતા શરમ નહીં આવતી લ્યા? હે,
તેરે નામ કા કુત્તા પાલુ હરી. શું બોલ્યો તું?
ચોરી કરતા શરમ નહીં આવતી તમને લગાડે લ્યા?
ચોરી કરી નહીં લાયો ને દુકાનમાંથી આઠસો રૂપિયા આલી લાયો છું, નકે એકી થાપે તારા દોત પાડી નાખ્યો.
તમે આઠસો રૂપિયા ખર્ચ્યા.
ઓએ
અલ્યા તારી ખેગારજી, દિવાળી આવે એટલે દુકાનમાંથી મીઠાઈ ચોરવાની, ધૂળેટી આવે એટલે દુકાનમાંથી કલર ચોરવાનો, ઉત્તરાયણ આવે એટલે દુકાનમાંથી પતંગ અને ફિરકીઓ ચોરવાની.
હા હમ
બધા તહેવાર આર્યા ચોરી ચોરી ગાઢે છે.
આ અરે ભાઈ, આ વખત દુકાનમાં ચોરી કરવાનો મોકો નહીં મળ્યો.
ઓએ ઓએ એટલે
હા, એટલે મારી ફિરકી જોઈને ચોકો માર્યો હોય ને.
હા
ઓહો, એટલે તમને એવું લાગે છે કે ફિરકી હું હરીની ચોરી લાયો એમ?
અરે લાગવાની વાત ચો કરો છો લ્યા, ચોરી લાયા છો તમે?
ખેગર ખેગર, તમે તો ખાલી ઊંટિયાની ગોળ વધી જ ગયા છો. તમને જાજી નહીં ખબર હોય, મને બધી ખબર છે. આ હરિયો રહ્યો ને નેનો હતો ને તને ચડ્ડી પહેરીને ફરતો નહીં તો આનો બા શું કરતો ખબર છે? ફાટી ગયેલા પતંગના હળિયા ઓજી ઓજી અને આને મેણિયાનું પતંગ બળી આલતો, આ ગૂંથણા દોરડીના વેણી વેણી અને આને ગટ્ટુ બળી આલતો, તાણી તો આને ઉતરેણ થતી. અને હવે હીરા માણસો મને એમ કહે છે કે તમે ફિરકી ચોરી લાયા.
હા, તે તમારે ફિરકી લાવવાની તાકાત નહીં, ઓકાત નહીં, તેમાં તમે ચોરી કરીને મારી ફિરકી લાયા છો.
અને મીઠાઈની વાત કરે છે, મીઠાઈની અલ્યા કચરામાં મીઠાઈના ખોખા પડ્યા હોય ને એમાંથી તું યા ઉખાડી ઉખાડીને મીઠાઈ ખાતો બંધ થા.
ઓવે ઓવે,
ઓએ એક દોન નો તો મેં આકોટિંગ કાઢ્યો તો તને.
અલ્યા બધી વાત જવા દો, મારી ફિરકી લાવો તમે, હેડો.
ઓએ આ કલર ની વાત કરે છે, તારો બા આખી જિંદગી છે ને સોણનો ડુઓ લઈને જ ફર્યો છે, દસ દસ રૂપિયા ઉઘરાવા.
હવે માપે, હવે માપે મારે મારી ફિરકી જોવે, ફિરકી લાવો, નકી મજા નહીં આવે. ઉત્તરાયણ બગડશે, તમારી ઉત્તરાયણ બગડશે ને મારી બગડશે.
જો અરે
હા
આમ તો ઉત્તરાયણ નો તહેવાર છે ને ધરમ કરવાનો હોય છે બરોબર,
હા, ઓ મારા હવે બોયા સળાવશો એમ?
પણ એ પછી મારે ચેકના બૈડા તોડવા પડે ને એમાં મજા નહીં આવે.
હા તો કશો વાંધો નહીં, હું તૈયાર છું. ખેગારજી આગળ રહેજો, તોડો બૈડા હેડો.
એ હરીભા,
એટલે એક મિનિટ તું બોલે
શું છે લ્યા?
તમે ઘેર જતા રહો ને.
હેઠળ સોની મની તારું કામ કર.
એ હાથ નેચે, હાથ નેચે.
અરે શેના હાથે બોલે એ ખબર નહીં પડતી, નાના મોટાની મર્યાદા રાખે, સંસ્કાર આલ્યા છે લ્યા.
તું તારા બાની કોઈને મર્યાદા નહીં રાખી, તારી મર્યાદા નહીં રાખી, તમારી આખી પેઢીને કોઈને મર્યાદા નહીં રાખી, તું અમન મર્યાદાનું શીખવાડે લ્યા. હે તું બૈડા તો તાણી તોડ્યા, જાણી તારી ફિરકી હશે તાણી. અભા ફિરકી લેતો આય રી, ફિરકી લેતો આય જા.
હા લેતાય લેતાય, હાલ હમણે દૂધ નું દૂધ ને પાણી નું પાણી થઈ જાય હોય કણ હમણે.
ખાટી બૈડ સાશે થાય છે દૂધની. ઓવે
એટલે ચોરી કરી પાવર ચેટલો રાખી જો કે અર્યા.
અલ્યા હરીભા, તમે પાછા પડો છો લે, ભમાવો કાલ તરત.
અરે ખેગારજી, તહેવાર છે, બગાડવો નહીં મારા લ્યા, સમજો કે યાર.
હા.
હવે છે ને ગુનેગાર તમે નહીં, હું ફિરકી બતાવું આમ પછી ખાલી મને એટલું કહેજો કે હારી તમે કીધું કે ને કે વાઘુજી ફિરકી લાવતા રહ્યા એમ, ઈ મોણાને ખાલી લાવજો.
અરે ઈ મોણા ને મારે લાવવાની જરૂર નહીં, ઈ મોણા તો પરસાયા ગોળ મારા હંગા છે. હા,
ભલે હંગાત રહ્યો, ઉત્તરાયણના દાડે આમ તો પતંગ જ કાપવાના હોય છે, પણ હવે જો એક આધા મોણાને કાપવો ના પડે ને ઈ ખાલી વર રાખજો.
ઓ તમે કાપશો યાર?
ઓવે
એટલે કોઈ દાડો શાકભાજી વાઢી છે?
લાવ. અરે ફિરકી હતી તારી, અરે ફિરકી હતી. અરે એ ગબ્બી જેવું મોઢું કર્યા વાળો હમણાં તા તારી ફિરકી હતી તારી.
જોવા દો, જોવા દો.
હરીભા,
એટલે આ તો એક હજાર વાર છે લે, મારે બે હજાર વાર હતી.
એવું છે? એટલે આ દોડી તમારી નહીં?
નહીં
આ તો વચ્ચે નીકળવાનું કરો હવે.
બાબુજી,
હા
આ ફિરકી મારી નહીં.
પટી ગયો થોડો. એ
મારે શું લેવા દેવા છે આમાં?
એટલે હંગાત શું ખાવા આયા તા, લેવા દેવા નતું તો?
તે હંગાત તો હોવ આવે.
ઉભા રહો, ઉભા રહો હવે. હા કને કીધું તું
શું નમ ના લેવાય મોણાનું?
એવું એમ?
ઓવે
એટલે કોઈ હું પોલીસ ખાતું લઈને નહીં બેઠો તે મને બાટલી આલી છે ને તું મારા જોડે નામ નહીં લી એમ.
ખેગારજી કીધું તું.
ખેગારજીએ કીધું તેમ.
ઓવે
ખેગારજી
હા
આ કંઠેરનું ઝાડું છે, આ કોન્ક્રીટ નું, એમાં ધમકું મારવાનું કેજો વન.
હા. અરે ભાઈ,
હા કેજો કો
અરે ભાઈ, ચમકુ મારજો કંઠેરમાં.
એટલે એ તો મારે હગી થાય છે તે આમાં ધમકું મારું હું?
તો પછી વાના કહેવાથી હોય ચમ આયો તો તું?
જો વાઘુજી, તમે દારૂડિયો છો બરાબર, અને ચોરો છો થોડા થોડા, એટલે તમારી બે વેમ ધરીને આયા હતા અમે.
હું દારૂડિયો સોર્યો, ચોરે સોર્યો, તારા બાનું કેટલું લઈ ગયો સોરીન હું? હા
હા, હવે ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ,
હા ભૂલ થઈ ગયું.
પટી ગયો હવે.
હા નોમ લે હવે. અરે ઉભો રે તું મોમા, ઉભો રે. હા હું ના નહીં પાડતો લ્યા કે ઉત્તરાયણ ધર્મનો તહેવાર છે તો મને ઝઘડો ઝઘડો ના કરાય લે.
કશો વાંધો નહીં.
હા
વાઘુજી, આ રી હું હાલ નહીં કાઢું, હાલ નહીં કાઢું. જે મારી ફિરકી લઈ ગયો છે એના ઉપર આની રી કાઢ્યો હું, અને ઈ ચોરને તો હું ગોત્યો ગોત્યો ગોત્યો.
ખબર છે મને, ખબર છે.
ચિયો છે, ચિયો છે, એટલે ચિયો છે બે માથાડો કાકી.
નહીં કેવું, નહીં કેવું, બે માથાડો જ છે.
બે માથાળો
ઓએ આ નીકળ તારા ગદ ની વાગી ઉપાડીને પટકશે ઉત્તરાયણના દાડે તને.
એમ તો.
આ તો વાઘુજી થોડો હું ઓકમો હતો ને એટલે તમારી મારી ખાઈ લીધી, બાકી હું બીવા તો કોઈના બાથી નહીં બરાબર. તમે ત્યાં ખાલી નોમ લ્યો એટલે પસાડીને ગારો કાઢી નાખું એનો.
એક જ માણસ છે ઈ રહ્યો, ઈ દર ઉત્તરાયણે છે ને પતંગે લાવતો નહીં કે દોરી લાવતો નહીં.
ચિયો, હા, એક તો કંજૂસ ચિયો છે આર્યો.
મોટા માથાડો ભૂપતજી.
ઓ તારી, આ બધાની ઝૂલીઓ પકડવા વાળો.
હા, એનો ગળાનો શોખન ભાઈ.
હરીભાઈ હાચો હો, બાબુજીની વાત સાચી છે.
મારે ગઈ વખત પતંગ કપાઈ ગયું ને તે હું પતંગ પકડવા દોડ્યો ને તે મારો છે ફિરકી લઈને આવી ગયો. બોલો, હોજે ખબર પડી.
ઓ તારી, ના રે ના, મને તો હવેલી ખબર પડી છે. હવે ખબર તો એના પર છે.
મેલની.
હવે ઈ નહીં મિલતો કે તમે એમ નહીં મિલતા.
એ હરીભા, એટલે તમે તો મને એમ કહેતા હતા કે વાયકડ ઉભા રહેજો, હું પતંગ કાપી કાપીને આપવા દઉં છું, જૂઠું બોલીને પતંગ લઈ જાય એમ ને?
હા, અરે ચોથી પતંગ કાપી કાપીને આબા જાઉં.
અરે તમે દોયડી જ લાયા નહીં, ચોથી પતંગ કાપો એમ કરીને જૂઠું બોલીને તમે પતંગ લઈ ગયા.
અલ્યા ભાઈ, દોયડી તો લાયો છું પણ મારી ફિરકી ચોરાઈ ગઈ છે.
હવે જૂઠું બોલવાનું રહેવા દો, તમે દોયડી જ લાયા નહીં એમ કરીને પતંગ લઈ ગયા.
અલ્યા બે હજાર વાર દોયડી લાયો છું, રૂપિયા સાતસો ની ફિરકી લાયો છું લ્યા.
બે હજાર વાર દોયડી લાયા એમ, અને એ તમે.
ઓવે ઓવે
અરે જે મને મોનેમાં આવતું નહીં, જૂઠું બોલવાનું રહેવા દો.
ખેગરજી,
હા
લૂંટતા દોરાવે છે.
આની મોની આર્યા. બાસ્કુજી, તમે તમારું કામ કરો છો. પતંગ લૂંટો, પેલું જાય પેલું જાય પેલું જાય પેલું જાય, જો જો.
હું કહું હરીભાઈ, ક્યાં બાસ્કુજી તો ચોર નહીં?
હા, અલ્યા ના ભાઈ ના, બાસ્કુજી બાપડા ચોથી મારી ફિરકી ચોરી. જે વખત મારું પતંગ પડ્યું ને એ વખત બાસ્કુજીના હાથમાં જ મારું પતંગ આવ્યું હતું અને બે જોડાઈ જતા પછી મારી ફિરકી ચોરણી છે.
હા એવું હતું એમ.
ઓવે
ઉડતા પતંગ લૂંટતા પતંગ ધાબેથી પડે થાય રે ખતમ.
આવો હરીભાઈ,
ઓવે આયા
ઉત્તરાયણ હારી છે નહીં?
જબ્બર કળમ ધડો છે.
તાણી સાચી વાત છે.
હાવખે મફત બી ઉતરે.
તમારા તમે તો લૂંટો છો ભલા આદમી, તમે તો લૂંટો છો ઘણો.
હે, અમે લૂંટવાનું છોડી મેલ્યું.
હા
હોવે, પેલો ઝઘડો છે તો ને અમાર, એના પછી અમે લૂંટવાનું છોડી મેલ્યું અને ઊણ હું ફિરકી પતંગ બે લાવ્યો છું અને મારી ફિરકી એક ચોઈન્ટો ચોરીને આવતો રહ્યો છે.
હા, હાય હાય, આવો તો ચિયો છે લ્યા.
મારા હોમે જ બેઠો છે.
એટલે કેવા હું માગો લે?
અલ્યા મારી ફિરકી ચોરી કેમ આવતા રહ્યા તમે?
એ લે, તમે તો જિંદગીના આવા ને આવા રહ્યા ભલા આદમી.
અરે તમે એવા ને એવા રહ્યા, તમે ચોર નંબર વન છો.
હરીજી માપે માપે બોલજો, મજા નહીં આવે પછી.
અરે મજા લાવવી નહીં.
અરે હમણાં હાલ ઉત્તરાયણ બગડ છે લ્યા.
આ ઉતરેણ બગાડા જ બેઠો છું. હવે મારી ઉતરેણ તો બગડી છે, પણ હવે તમારી બગાડ્યો લે. હું
કેવી દોયડી હતી તમારે?
પાંડા બરેલી હોન્ડા
હમ તો જીલે માર ફિરકી.
આયરી આયરી
તમે અરે આયા છો.
આયો છો?
એ આ જો, આ દોયડી જો, આ તારો બા સતરંગા છે, સતરંગા.
તમે હંતાડી દીધી છે.
અલ્યા ઓને મેલું છું માથામાં હમણાં ફિરકી.
અરે ભૂબા,
આ બીજા કોકની ચોરી લાયા છો, ચોરી લાયા છો લ્યા.
અલ્યા હું તારા જેવો ચોઈન્ટો નહીં, મન તો ઉત્તરાયણનો શોખ છે એટલે ફિરકી પહેલથી લાવી દીધી હતી. ઓવે હેડવેથી.
થોડી કે શરમ નહીં આવતી મારા વર્ષે હેડે આવે છે.
તો મારી ફિરકી ચિયો ચોરી ગયો?
તારો બા.
મારા બા મોહણમથી ઊભો થઈને આવ્યો છે એમ ને?
હવે મને ખબર નહીં, હેડો હજી તમે બે જણા.
એટલે તમે મારી ફિરકી નહીં ચોરી ને?
અલ્યા નહીં ચોરી યાર.
શોગન ખાજો.
અરે ગાળાની શોખીન ભાઈ.
ના, ગળાની શોગન હરીભાઈ ના ચાલે પાછી હો.
એટલે ગળું તમે વાતે વાતે વઢાવો છો, ગળા શોગન નહીં ચાલે હોય કણ. તમારા છોકરાની શોગન ખો.
હા,
અલ્યા છોકરાની શોખન નહીં ચોરી મેં ફિરકી. અત્યારે સુકા ચિયાકની ઉત્તરાયણ બગાડવા આયા છો મૂર્ખો.
આ પટી ગયું ભૂપતજી,
સારું.
હવે હેડો અહીંથી.
પટી.
અલ્યા ભાઈ બે હજાર વાર દોયડી છે, સાતસો રૂપિયા ફિરકી લાવ્યો છું. આ જીવ ચોરી જતો રહ્યો છે. વાત કરો, રી સળગ ના સળગ. ભૂપતજી સાચું બોલજો, રી સળગ ના સળગ.
એટલે જિંદગી પહેલા વહેલી ખરીદી હતી ને તમે?
ઓવે
હા, તેમાં ચોરાઈ ગઈ છે તો હેડો તાણે.
લૂંટવાનું મેલ દીધું છે.
હવે લૂંટો છો.
અલ્યા
ના રે ના, મારી ફિરકી જે ચોરી ગયો છે ને એમ તો મુની મેલું.
હા,
આ પતાળમાં બેસી ગયો છે તો ગોતી તો કાઢ્યો.
મેલવાનો તો નહીં હરીભાઈ આજ.
લે આ ચોર તે વળી જળતા હશે ભલા આદમી.
અરે ના જડ્યા હવે.
અરે જળા તો હું ગુલામ થઈ જઉં તમારો યાર, હું વાત કરો છો?
હા તો ગુલામ થવા તૈયાર રહેજો તાણી હવે.
હા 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 જોકા.
હરીભાઈ એક વાત કહું તમને, આજ મેં તમારા માટે સમય બગાડ્યો છે.
હા ઓવે
આજ ભલે હોજ પડતી, અરે કાલ વાસી ઉતરણ નો આપણે ચોર ના મળે તો કાલે આખો દાડી ચોરને ગોતો છે, પણ આ ચોરને મેલવો તો નહીં.
તરહલાજી સંખ્યા કરજી.
અરે મારું ઘર હંમેશા હેડો.
એ અલા શીસડું ગાધું કે નહીં? હા
તમે ખાધું?
ના ગાધું જ માર ઘેર પડ્યું છે.
અમારે જલેબી ફાફડા બધું લાવ્યું છે, શીસડું ખાવાની જરૂર નહીં અમાર.
આ તો કીધું લે ભાઈ.
જવા હેડો.
પાણી પાવજો.
લે કિશન, એ કિશન, આ એ ધાબા ઉપર છે. હરીભાઈ તમે બેહવું પડી ભલા હો.
સારું ભાઈ બી હાલ
અરે મોસા પડ્યા છે, સીડીઓ છે.
ઢાળો તાણી મોસા હોય તો
લો ભાઈ,
પતંગ ચગાયા વગર થાકી રહ્યા તો ફિરકી ગોતી ગોતી.
કાકા, શું હતું?
ફિરકી ફિરકી એ બટી આવજે, ફિરકી બતાવજે. પાંડા બનેલી વંડા.
લો હરીભાઈ પાણી પી લો. હરીભાઈ પાણી પીને તમે કાળને મારો હાલ.
અલ્યા ચોર, તારા ઘરનું પાણી મને ના ઉતરે લ્યા.
એ
કઈની વાત મારા હંગાત ફરે છે. પેલા વાઘુજી નું તો મારે છે, પછી ભૂપતજી હંગાત આવે છે, બાસ્કુજી પર શક કરે છે. અને તારી ચોર મારા હંગાત થઈ પાછો ચોર ગોતાવા નીકળ્યો છે.
એ તમારી ફિરકીનો ચોર હું છું લે.
અરે મારી ફિરકી તમારા છોકરા જોડે શું કરે છે કેજો. આ ફિરકી મારી છે, પાંડા બનેલી હોન્ડા.
હરીભાઈ આ ફિરકી તમારી છે?
અરે મારા કાકાની સોગંદ, પૂછો તમારા છોકરા કે ચોથી લાવ્યો છે.
કિશન ફિરકી ચોથી લાવ્યો તો?
કાકા, પેલા મેદાનમાંથી જડી હતી.
જડી નથી પડી હતી, પડી હતી, જડી નથી એરી.
શું કહેો,
પણ
શું કહેો? હે
ફિરકી તમારી.
બાપ એવા બેટા વડી વટેટા, બાપે સોર ને બેટો સોર, બે બે સોર.
અરે ભાઈ, હું ચોર નહીં હો.
તો ચોર
અને એક વાત કહી દઉં તમને, મને ચોરી નહીં કરી, ફિરકી કન હુની પડી હતી ને એટલે લઈને આવતો રહ્યો સાહેબ. રહ્યો
આને ઘર લઈને આવતી યારું. હે
આવતો એ રે, કોઈ ધણી ના હોય તે વાત કરો છો.
ઓ તારી જેમ ધણી ના હોય, કોઈ હુની તો ના પડી હોય કે જાજે મેદાનમાં હવે હુની પડી છે કે ગોજે ખબર પડે છે? હે તારા લીધે કોકની ઉતરેણ બગડે ખબર નહીં પડતી.
તે જતી મન તો
હવારનો હળિયો કરું છું.
તે મેં ઉતરે નહીં બગાડી મારી, તમારા હંગાત ફરી ફરી લ્યા કેટલો ટાઈમ બગાડ્યો મેં.
આજે તમે તો અમે પતંગ નહીં ચગાવતા. બે હમ ભાઈ શાંતિથી બે હન લ્યા.
અરે બધા જતો તો ઊંધિયું લેવા માટે, જલેબી લેવા જતો તો, ફાફડા લેવા માટે જતો તો, વાત કરો છો.
અલ્યા ઊંધિયાની વાત કરો છો, હમણાં ઊંધું થાય હોય કે હમણાં? ઓવે
બસ હવે હરીભાઈ વાત કરો છો, જેથી ભૂલમાં થઈ ગયું છે બધું.
અલ્યા ઘેર આવીને તમે દે તો સારું નહીં લાગે હમણાં. પેલા વાઘુજીની રી, આ ભૂપતજીની રી, બધાની રી તમારા ઉપર નીકળી જાય હમણાં.
ઓહો હરીભાઈ, તમે તો દેવા ઉપર આવી ગયા લે.
અરે આવત કે દેવા ઉપર હેરાન હેરાન થઈ ગયા છો હોય લ્યા.
ઓ તારી હરીભાઈ, વાહ ભાઈ વાહ, કેવું પણ.
કોઈ બોઘા પાડી પાડી દવાથી બેસી જવા આવ્યો છે અમારો. હવે લઈ આલો કે તમારા છોકરા ફિરકી લઈ આલો, પતંગ લઈ આલો, પીપળો લઈ આલો, અલ્યા લઈ આલો કે હુકા કંજૂસ વેળા કરો છો. આવડું મોટું ઘર બનાવ્યું છે પણ એક બે જગડી ફિરકી નહીં લઈ આલી કરતા.
અરે હરીભાઈ, બધું લઈ આલ્યું તું, બધું લઈ આલ્યું તું, પણ મને પટાઈ નાખ્યું છે.
બાફી ખાઈ ગયો
માર કાકે બે ફિરકીઓ લઈ આલી હતી મન.
તે ખાઈ ગયો, બટકા ભરી ખાઈ ગયો. હે બે ફિરકીઓ લઈ આલી છે.
પટી ગયો.
ચોથી ચોરી લાતર કાકો.
હરીભાઈ, હજુ કહું છું હું ચોર નહીં હો.
અલ્યા ચોરસ સોલ્યા બંધ હોકી.
હવે આપણું રાખ્યું હોય તો અહીંથી નીકળી જશો ને મના.
અરે નેકળી તો જાયો નકી હવે મારો હાથ ઉપડી જાય.
આ થૂપડી જાપે અમારા ભાજી નહીં જાય આમ તો.
ઓમે સમજાવો નકી મોટો થઈને મોટો ચોર થાય. અલ્યા
હોથા તો મારો છોકરો ચોર થા કે
આવા આવા સંસ્કાર આલ્યા છે.
આલવાસી સંસ્કાર.
બાબાજી મારી ફિરકી મને મળી જાય.
હા હા, કોણ હતું ચોર?
ઓવે જુઓ ખેગારજી છોકરો.
ખેગારજી છોકરો?
ઓવે
અને ખેગારજી તમારા અંગાત રહીને ગોતાવતા હતા.
ઈ એમ બાપડાને ખબર નથી.
અરે જે અમે જે આપણા નજીક ના નજીક રહે ને એ જ ચોર હોય, પણ દેખાય નહીં.
વાત સાચી છે, વાત સાચી છે. બાબાજી એક કામ કરશો, આ હું બે હજાર વાર દોડી લાવ્યો છું બરાબર છસો રૂપિયાની.
હા હો બરોબર.
હજી કે કે પતંગ મેં કાપ્યું નહીં.
હા
તમે મારી ફીર હા
અલ્યા લડ્યા છું, લડ્યા છું, પતંગ પતંગ કરી તાણે
ના ના લડ્યા નહીં કોઈ લડો પણ બચી ગયું બધું. હવે જમસમ બધું બરાબર છે.
હા,
ચેમ આજ વધારે નજરે પડો તમે? હે
આ મારી ફિરકી મને હવે નજરે પડી છે.
ચોકણ હંતાઈ જઈ હતી?
અરે ખેગાજી નો છોકરો સોરી ગયો તો.
ખેગાજી નો છોકરો સોરી ગયો તો.
ઓવે બાબુજી મારી આખી ઉતરેણ બગાડી. આ ફિરકી લઈને મારે જેટલા બધા પતંગ કાપતા હજી સુધી એકે પતંગ મેં કાપ્યું નહીં. એ લપેટ એ અમે કીધું નહીં, શું કરવાનું કેજો તાણી.
ઓહો, અલ્યા પણ છોકરું લઈ ગયું તું, જતી કરવી હતી કે ફિરકી આલી દેવી હતી? ઝૂંટાઈ શું કેમ હેડ્યા છો?
ઓ ફિરકી શને જાતી કરું? આ તો અહીંયા જાતા કર્યા ઈ કો
આ તમે એકે પતંગ ચકાયું?
નહીં ચગાયું, નહીં કીધું.
લપેટ એવું કીધું? ચમ ના કીધું તમને ખબર છે?
ચમ
ઓના માટે ઘણું બધું જતું કરવું પડે. આ ફિરકી ચીડે તમે ના દોડ્યા હોત ને નવી બજારમાંથી લઈ આવ્યા હોત ને સડાયા હોત તો કેટલા પતંગ કાપો?
વાત તમારી સાચી છે મફુજી. આ ફિરકી ચડે ના દોડીને હું નવી ફિરકી લાવ્યો હોત ને તો હું ચટલા પતંગે કાપોત અને મારી ઉત્તરાયણ હારી જોત. પણ મફુજી, આ ફેર તો મેં જતું નહીં કર્યું, પણ આવતી ઉત્તરાયણથી હું જતું કર્યું.
હા, હવે સમજ્યા તમે. અરે ભાઈ, આ ઉત્તરાયણ છે, ઉત્તરાયણના દાડે ઘણી ફિરકીઓ જતી રહી, ઘણા બધા પતંગે જતા રહ્યા. જતું કરો ને તો જ તમારે આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની કોઈ દાડો તમારે ખમણ મજા ના થાય.
ભૂપતજી, હું શું કહું છું, મારી ફિરકી પકડશે, હું પતંગ ચગાવું.
હા હું હા
એક કેસ કરવા જો કી
અલ્યા ભલા આદમી આકા જો કયો.
ભૂપતજી, ખાલી એક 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 એક, અલ્યા એક જ લ્યા,
અલ્યા હરીભાઈ એમ ના મેળાવો ભલા આદમી, હેડો નહીં મેળાવે.
કશો વાંધો નહીં. હવે હું પેલા મેદાનમાં જાયો અને મારું પતંગ ચગાવ્યો ને આટલે બધે ઢીલ મેલ્યો અને તમારું પતંગ ના કાપું તો મારું નામે હરી નહીં. હા.
હા, મારું S B Hindustani. હા.